સર, અત્યારે હું એવું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને મારા ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસની મદદ કેમ ન લીધી? અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે, એનું શું કારણ? હું એ એક જોવા માંગુ છું, કેમ કે અત્યારે મારી સાથે હતી, હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી, કોઈ પણ વસ્તુ હતી મારી પાસે આક્ષેપ મૂકે છે તો એ પોલીસ પાસે પહેલા કેમ ન ગઈ, સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે? હું સર અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે સાહિલ મારી સાથે વરસ દિવસે સાથે છે, એ 3 વર્ષનો પ્રૂફ કહે છે કે 3 વર્ષે મારી સાથે હતો જ નહીં. વરસ દિવસ મારા કોન્ટેક્ટમાં તો 8 મહિના થઈ ગયા છે, પણ ભાઈના કોન્ટેક્ટમાં વરસ દિવસ હતા, એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે. પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે, એ એમ કે છે રાત્રે 1:30 વાગે મેં બહાર કાઢી મૂકી છે, પણ મારી પાસે 9 વાગ્યાના સીસીટીવી કેમેરા છે કે 9 વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે. રાત્રે મેં જો 1:30 વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા? હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી, કાંઈ પણ હતું, એને નહોતું ગમતું રહેવું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ? એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી. અત્યારે પોલીસ જાગૃત જ છે, કાંઈ પણ કરી શકે છે, મારી ઉપર ગમે એ ગુનો કરે, કેસ કરે તો એ પોલીસ તો આવવાના જ છે, સાથ આપવાના છે 14 વર્ષની બેબીને. પણ અત્યારે ત્યાં જઈને આના પાસે જઈને આ જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે, એ મને એક સમજણ નથી પડતી સર, કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે? એને મેં રાત્રે 1:30 વાગે મારીને કાઢી મૂકી હતી સર, તો મારી પાસે 8 વાગ્યાના સીસીટીવી ક્યાંથી આવ્યા? ટ્યુશનમાં જાતી હતી ત્યારના સાહિલના, કેમ કે સામે બેઠો છે એ પોતે વિડીયો કેચઅપ કરે, વિડીયો ઉતારે છે અને મારી બેબી બોલે છે, એ તમે જોઈ શકો છો એ પોતે કેવી રીતના કરે.
બેન, તમે
એને હાથે કરતી હોય તો હાથ આ રીતનો હોય. દિવસે સંપર્કમાં છી, વરસ દિવસમાં મતલબ એટલે ભાઈ સાથે રહેતા હતા, મારા કોન્ટેક્ટમાં 8 મહિનાથી આવ્યા છે, પણ ભાઈને એને સંબંધ વરસ દિવસ હતો અને મારા ઘરે અવારનવાર આવા જવાનો વ્યવહાર 8 મહિના થયા છે. સર, આ ભનક લઈ ગઈ હોય તો હું અહીં સુધી પહોંચવા દઉં, કેમ કે રહેતા હતા ભાઈ બહેનની જેમ. મને માં કહેતો એ છોકરો માં કહીને જો એક દીકરી ઉપર આવી નજર બગાડે તો એથી વિશેષ તો શું કહેવાય? અત્યારે પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દથી જલ્દ વાપસ લઈ આવે અને આ જે બધું છે એનો કઈ ખુલાસો કરે.
બેન, ઈ સોશિયલ મીડિયામાં, બેન, સોશિયલ મીડિયામાં અવારનવાર વિડીયો પોસ્ટ કરે છે, હજુ સુધી પોલીસે તેમને પકડ્યા નથી, શું કહેશો?
નથી પકડ્યા સર, આજે 5-7 દિવસ થઈ ગયા છે આજે એ વાતને, હજી એ લોકો કોઈ પકડમાં કે કોઈ લોકેશનમાં કે કોઈ વસ્તુમાં આવેલ નથી હજી પણ. એટલે હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એ લોકો બસ જલ્દથી જલ્દ પકડાઈ જાય અને આ બધું ખુલાસો થાય કે આ શું હતું એમ. પોલીસ પાસે અત્યારે એક જ અપેક્ષા રાખું છું કે બસ મારી છોકરીને જલ્દથી જલ્દ આજે 6-7 દિવસ વીતી ગયા છે, હજી કોઈ કોન્ટેક્ટ, હજી કોઈ ક્લુ કે હજી કોઈ લોકેશન મળી નથી આવ્યું. સર, હવે સામે છે એટલે બધું કેવડાવશે, બધું બોલાવશે, એ સામે પોતે બેસીને જ બધું બોલાવડાવે છે અને કરાવડાવે છે, એ તમે જોઈ શકો છો તમે ખુદ એક.
બેન, તમને એવું લાગે છે પોલીસ ઉપર દબાણ હોય એવું?
સાહિલ કઈ રાજકીય વર્ક ધરાવે હોય,
સર, હવે આ વસ્તુ એવું ના, એવું તો કોઈ વસ્તુ મને જાણવા પણ નથી મળી મને.
એની પાછળ કોઈ હાથ હોય એવું કઈ?
ના સર, ના, એની પાછળ કોઈનો હાથ નથી.